તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, હવે ડુંગળીના ભાવ કેવા રહેશે, વધારો જોવા મળશે કે નહીં, તેના વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ડુંગળીની બજારમાં ભાવ ધીમી ગતિએ ઘટી રહ્યા છે અને આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારોનો આધાર રહેલો છે. ડુંગળીના ભાવ છેલ્લા બે ત્રણ દિવસમાં મણે રૂપિયા પચીસથી ત્રીસ જેવા ઘટ્યા હતા, પરંતુ જે મોટો ઘટાડો થવાનો હતો એ થઈ ગયો છે. વધ્યા ભાવથી ભાવ હવે અડધા થઈ ગયા છે. તમામ સેન્ટરમાં આવક ખુલે ત્યારે બમ્પર આવકો થાય છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે સરકાર દ્વારા જો નિકાસ ડ્યુટી દૂર કરવામાં આવે તો બજારમાં ટેકો મળશે, નહીતર ભાવ ધીમી ગતિએ ઘટતા જશે અને હજી પણ મણે રૂપિયા પચાસથી સોની મંદી થાય તેવા સંજોગો નકારી શકાય તેમ નથી. સફેદની આવકો જાન્યુઆરી મહિનાથી વધે તેવી ધારણા છે. રાજકોટમાં ડુંગળીની આવક ખુલે ત્યારે એક લાખ કટ્ટાની આવક થઈ હતી, જેમાંથી વેપારો થાય છે અને ભાવ રૂપિયા પંચાણુંથી ત્રણસો પચાસ હતા. મહુવામાં લાલ ડુંગળીના પંચ્યાસી હજાર કટ્ટાના વેપારો હતા અને ભાવ વીસ કિલોના લાલમાં એકસો પચાસથી ચારસો એકોતેર રૂપિયા હતા. સફેદની સત્તર હજાર થેલીની આવક સામે ભાવ રૂપિયા બસો નવથી ત્રણસો સિત્તેર હતા. ગોંડલમાં લાલ ડુંગળીના એકતાલીસ હજાર કટ્ટાના વેપાર હતા અને ભાવ રૂપિયા એકાણુંથી ચારસો છવ્વીસ અને સફેદમાં સોળસો કટ્ટાના વેપાર સામે ભાવ રૂપિયા એકસો સાઠથી ત્રણસો સિત્તેર હતા. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.